જંબુસર નગરપાલિકા દ્વારા એસ એન્ડ આઈસી હાઇસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે અને યોજનાઓની પાત્રતા ધરાવતા લાભાર્થીઓ લાભથી વંચિત ન રહી જાય તથા જન જન સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ વધુને વધુ લોકો સુધી પહોંચે, જાગૃતિ આવે અને વહીવટમાં પારદર્શિતા વધે તે માટે જંબુસર નગરપાલિકા દ્વારા એસ એન્ડ આઈસી હાઇસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર પંકજકુમાર નાયક, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની વિવિધ યોજનાઓ, ડીજીવીસીએલ, લાઇટ બિલ કનેક્શન, ઝૂંપડા વીજળીકરણ, તાલુકા હેલ્થ કચેરી, આરોગ્ય શાખા, બીપી, ડાયાબિટીસ, ઉંમરનો દાખલો, પીએમજેએવાય, નમોશ્રી યોજના, નગરપાલિકા ગુમાસ્તા ધારા શાખા, વ્યવસાય વેરો, નવું લાયસન્સ બનાવવું, રિન્યૂ કરવું, આધાર કાર્ડ, આવક દાખલો, રેશન કાર્ડની કામગીરી, ઈ કેવાયસી, સિટી સર્વે કચેરી, જમીનમાં માપણી, નવી નોંધ દાખલ કરવાની માંગણી, પ્રાંત કચેરીને ઓર્ડર રિવાઇઝ સહિતની કામગીરી, જાતિના દાખલા, વિધવા સહાય, વૃદ્ધ સહાય સહિતના સરકારી યોજનાઓના લાભ અને સહાય અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ ઉપર નિકાલનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી જંબુસર નગરપાલિકા દ્વારા આજ- આજરોજ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં છેવાડાના માનવી સુધી તમામ લાભો મળે, જેવા કે આધાર કાર્ડ, કેવાયસી, રેશન કાર્ડ, નામમાં સુધારા વધારા, જન્મ દાખલા સુધારા વધારા, અનેક યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળે અને લાભાર્થી પાસે સીધો લાભ જાય એવો જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ કાર્યક્રમ રાખવામાં આવેલો.